MP Shah education society Kadi સંચાલિત મણિબેન એમપી શાહ મહિલા આર્ટસ કોલેજ કડીના આઈક્યુએસી એનએસએસ વિભાગ અને રોટરી ક્લબ ઓફ કડીના સંયુક્ત ઉપક્રમે દાતાશ્રી દ્વારા નાની કડી આવેલા વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને ગરમ ધાબળા અને તલનું કચરિયું આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં NSS programme officer professor Harsukh Parmar અને ડોક્ટર તરુલતાબેન પટેલ સાથે જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હિનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ પૂર્ણ થયો હતો. રિપોર્ટર ભાવેશ પરીખ.
પૂન કર્યા છે ત્યાં તમારે જેવા મળ્યા આશ્રમ સ્વામી મળ્યા. અમારા વિજય સ્વામી બાપા ભગવાન એમનું સારું કરે ને ભગવાન કરે ને કનૈયો કરે. ભગવાન અવતાર જ ના લેવો પણ મારા સ્વામીનો, મારા વિજય સ્વામીનું બહુ સારું થાય ભગવાન.
બધાના વિડીયો જ ઉતારે.
તો 10 વર્ષ થઈ ગયા આશ્રમ, 10 વર્ષ થયા, હું 10 વર્ષ
તમારા છોકરાને શું કરે છે?
હે, આ મારો છોકરો ના સેવા કરવા લાવી છે.
તમારા છોકરાઓ? એવું છે તમે
હોવે, નોકરી કરતો હતો પણ મારે કેડ્યું નહીં. પછી આ મારી બૂન છે તે એવી છે, હું એવી. પછી એક બીજો છોકરો બેઠો ના કામ, એને પછી લાવ્યો.
એમ
શું કરીએ, અમારે ઘર નહીં, જમીન નહીં, કશું નહીં ભાઈ.
એવું છે.
અમે નોકરી કરતા હતા તો પછી મારી ભાઈ તો લઈ લો ભાઈ, એ લઈ લીધા.
તમારું આ કડી તાલુકામાં ગામ કે?